હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું આપણે ગરમીઓ માટે એકદમ ઠંડો ઠંડો અને કુલ કુલ શરબત. આ શરબત પીધા પછી તમે એકદમ ફ્રેશ થઈ જશો. આ ઉકળતી ગરમીમાં પણ તમને ઠંડક મહેસૂસ થશે અને પીધા પછી એકદમ ફ્રેશ રહેવાશે. તો આવો બનાવીએ આજે આપણે આ એકદમ ઠંડો ઠંડો શરબત. તે પહેલાં મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. તો આજનો આ શરબત બનાવવા માટે આપણે એક લીટર એટલે કે ચાર કપ જેટલું દૂધ લઈશું. મેં અહીં પાઉચનું દૂધ વાપરેલું છે, તમે એમાં મલાઈ ઉતારેલું દૂધ વાપરો તો પણ વાંધો ન આવે. હવે આપણે શરબતને એક ફ્લેવર દેવા માટે આમાં કસ્ટર્ડ પાવડર એડ કરીશું. તો એક મોટી ચમચી જેટલો આપણે એમાં કસ્ટર્ડ પાવડર એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં કસ્ટર્ડ પાવડર એડ કરેલો છે એટલે દૂધ થોડું ઘટ્ટ થશે. એમાં એક કપ જેટલું આપણે પાણી પણ મિક્સ કરી લઈએ. તો આ એક કપ જેટલું પાણી એમાં એડ કરીશું અને એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે આ દૂધને આપણે ગેસ પર ઉકળવા મૂકી દઈએ. તો દૂધને આ રીતે હલાવતા રહીશું અને ઉકાળી લઈશું, કારણ કે આમાં આપણે કસ્ટર્ડ પાવડર નાખેલો છે એટલે એમાં લમ્સ ના થવા લાગે એટલા માટે આપણે એને હલાવતા રહીશું. અને હવે દૂધ ઉકળવા લાગ્યું છે. તો ગેસના ફ્લોને આપણે ધીમો કરી લઈશું. દૂધ ઉભરાતા ઉભરાતા રહી ગયું છે અને ધીમા ગેસ પર તેને ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો આપણા આ શરબતમાં નાખવા માટે મેં આ બધી જ વસ્તુને પલાળીને રાખી છે. તો દસથી બાર બદામ લીધી છે અને હવે એ પલળી ગઈ છે તો એના છોતરા આપણે ઉતારી લઈશું. તો આ શરબતમાં નાખવા માટે આપણે બદામને આ રીતે છોતરા ઉતારી તૈયાર કરી લઈશું. આ વાટકીમાં મેં પોપી સીડ્સ એટલે કે ખસખસ બે ચમચી જેટલી ખસખસને પલાળીને રાખી છે. તો ખસખસ પણ હાડકાઓને મજબૂત કરે છે અને ખાવામાં આ રીતે પાણીમાં પલાળીને ખાવાથી એ ઠંડી રહે છે. આ છે બે ચમચી મગજતરીના બિયા એટલે કે તરબૂચના બિયા, એને પણ મેં પલાળીને રાખ્યા છે. અને પાંચ નંગ જેટલા કાજુને પણ પાણીમાં પલાળીને તૈયાર કર્યા છે. શરબતને વધુ ઠંડક આપે એવું બનાવવા માટે મેં એક ચમચી ગુલાબના સૂકા પાનાને પણ પાણીમાં પલાળીને રાખ્યા છે અને એ પણ સારી રીતે પલળી ગયા છે. હવે આ બધી જ વસ્તુનું પાણી નિતારી આપણે એને મિક્સી જારમાં પેસ્ટ રેડી કરી લઈશું.
તો આ પેસ્ટ મેં રેડી કરી લીધી છે. તો આમાં આપણે ગુલાબની પત્તીઓ નાખેલી છે, એના લીધે એનો થોડો પર્પલ જેવો કલર લાગે છે. હવે આપણે જે દૂધ ઉકળવા રાખ્યું છે એમાં જ આ પેસ્ટને એડ કરી લઈશું અને તેને બરોબર હલાવી ઉકાળી લઈશું. હવે આ દૂધમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તો ખાંડની જગ્યાએ તમે સાકર યુઝ કરો તો એ એનાથી પણ વધારે સારું છે, પણ મેં અહીં આમાં ખાંડ યુઝ કરી છે. હવે આપણે આ દૂધમાં કાજુ બદામ અને પિસ્તાની એકદમ ઝીણી કતરણ કરીને એડ કરી લઈશું. તો આ કતરણના ટુકડા જ્યારે આપણે શરબત પીએ ત્યારે મોંમાં આવે છે તો એકદમ સરસ ક્રન્ચી એવો ટેસ્ટ આપે છે. તો તેને હલાવી હવે ઉકાળી લઈશું. તો દૂધના એકથી બે ઉભરા આવે એટલે આપણે હવે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને દૂધને હવે નીચે ઉતારી ઠંડુ થવા દઈશું. નીચે ઉતાર્યા પછી દૂધ જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે આપણે એની ફ્લેવર માટે બીજી બે સિરપ ઉમેરીશું. તો એક આ મોટો ચમચો એટલે કે ત્રણ ચમચી જેટલી આપણે એમાં રોઝ સિરપ ઉમેરીશું અને એને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ હવે આપણે એમાં શરબત સિરપ ઉમેરીશું. તો જેટલી આપણે રોઝ સિરપ ઉમેરી છે એટલી જ આપણે એમાં શરબત સિરપ ઉમેરીશું, એટલે કે ત્રણ ચમચી જેટલી શરબત સિરપ ઉમેરીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. અને એને વધારે ઠંડકવાળું બનાવવા માટે આપણે એમાં ચિયા સીડ્સ એડ કરીશું. તો ચિયા સીડ્સને મેં પહેલાં પલાળીને રાખ્યા હતા, તો એક ટેબલ સ્પૂન આપણે એમાં ચિયા સીડ્સ એડ કરીશું. ચિયા સીડ્સ એકદમ ઠંડી પ્રકૃતિના હોય છે અને ઉનાળાની ગરમીમાં એ શરીરને નેચરલ ઠંડક આપે છે. તો હવે આપણો આ શરબત તૈયાર છે. તમારે એને એમ જ સર્વ કરવો હોય તો ગ્લાસમાં આઈસ ક્યુબ નાખી અને સર્વ કરી શકો છો, પણ હું એને ફ્રીજમાં મૂકી થોડીવાર ઠંડો થવા દઈશ, પછી સર્વ કરીશું. તો આ આપણો ઠંડો ઠંડો કુલ કુલ શરબત રેડી છે. તમે આઈસ ક્યુબ નાખીને પણ એને સર્વ કરી શકો છો, પણ આઈસ ક્યુબ નાખ્યા પછી આઈસ ક્યુબના પાણીથી શરબત થોડો પાતળો લાગે છે. તો આ આપણો ઠંડો ઠંડો એકદમ કુલ શરબત રેડી છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Thank you for watching my video. Jai Shri Krishna.